જય સ્વામિનારાયણ. પાલકનું શરબત બનાવવા માટે થઈને બે નાની પાલક, ખાંડ, લીંબુ, મરી પાવડર, સંચળ પાવડર, મીઠું અને બરફ. હવે શરબત બનાવવા માટે થઈને એમાં 2 ગ્લાસ પાણી લેશું. હવે એમાં બીજા નંબરનો મેજર કપનો કપ છે, એ કપ એક ખાંડ નાખશું અને એને હલાવશું. હવે પાલકને પીસી લીધી છે, એને આ સ્ટનર વડે ગાળી લેશું. હવે આમાં પહેલાં આપણે લીંબુ નીચવશું, 3 લીંબુ નીચવશું, જેથી કરીને પાલકનો કલર ફરી ન જાય. આ હલાવી અને હવે આમાં મીઠું અને મરી પાવડરને એડ કરશું. હવે આમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું, હાફ ટીસ્પૂન જેટલો મરી પાવડર, અને 1/4 ટીસ્પૂન જેટલું સંચળ પાવડર. હવે આને આપણે બ્લેન્ડર મારી લેશું. હવે આ શરબત રેડી છે, એને સર્વ કરીએ. પહેલાં આવી રીતના ગ્લાસ લઈ એમાં આઈસ ક્યુબ નાખશું. રેડી થઈ ગયું છે આ શરબત. ને પાલકના શરબતથી છે ને હિમોગ્લોબિન વધે છે અને ઉનાળામાં પીવાથી ડેઈલી ડેઈલી પીવાથી ઉનાળામાં બહુ જ સરસ આપણી હેલ્થ રહે છે.